મોડાસામાં ઠેર ઠેર પાણીથી જળબંબાકાર. મોડાસાથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. રબારીવાસી દુકાનોમાં પણ પાણી ભરાયા. લોકોના ઘરોમાં પાણી ફરી વળતા હાલાકી સર્જાઈ છે. રાત્રિ દરમિયાન છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. મોડાસામાં રાત્રિ દરમિયાન છ ઇંચ વરસાદ ખાબક્યો.
મોડાસામાં ખાબકેલ ભારે વરસાદના કારણે રબારી વાસનો જે વિસ્તાર છે ત્યાં મકાનોમાં પાણી ભરાયા છે. Sandesh News ગ્રાઉન્ડ ઝીરો લેવલથી દર્શાવી રહ્યું છે. સ્પષ્ટપણે જોઈ શકો છો કે આ ઘરનું જે કંઈ રાચ રચેલું એ તમામે તમામ હાલ પાણીની અંદર તરી રહ્યું છે. ઘરની અંદર જે કોઈ સામગ્રી હતી, જે કોઈ સરસામાન હતા એ તમામે તમામ પલળી ગયા છે. Sandesh News વધુ ગ્રાઉન્ડ ઝીરો લેવલથી દર્શાવવાનો પ્રયત્ન કરે છે. આ તરફના જે દ્રશ્યો છે ત્યાં પણ આપ જોઈ શકો છો કે આ ખાટલો છે, ખાટલો એ પણ હાલ પાણીની અંદર જાણે તરી રહ્યો છે. આગળના જે ભાગ છે ત્યાંના દ્રશ્યો પણ દર્શાવવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. જે સૂવા માટેના ખાટલા હતા એ પણ પલળી ગયા છે. રસોડાની અંદરનું જે કંઈ રાચ રચેલું હતું એ તમામે તમામ રાચ રચેલું પલળી ગયું છે. આ તરફના દ્રશ્યમાં દર્શાવવા માગીશ કે આ રસોડું છે. રસોડામાં સ્પષ્ટ જોઈ શકો છો કે બાળવાના જે કંઈ લાકડા છે, ખાદ્ય સામગ્રીઓ એ તમામે તમામ હાલ પાણીમાં તરી રહી છે. અનેક વખત તંત્રમાં જે આ સ્થાનિક રહીશો છે એ રજૂઆત કરે છે કે આ વિસ્તારની અંદર કાયમી પાણીનો નિકાલ થાય, પરંતુ તંત્ર આ લોકો રહીશોની કોઈ કોઈ ફરિયાદો છે એ ધ્યાને લેતું નથી. પરિણામે વર્ષો વર્ષ જ્યારે જ્યારે ભારે વરસાદ પડે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાવા પામે છે. જયદીપ ભાટિયા સાથે શૈલેષ પંડ્યા, Sandesh News, અરવલ્લી. અરવલ્લી જિલ્લામાં ગત રાત્રિએ સાર્વત્રિક વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને સૌથી વધુ વરસાદ મોડાસામાં ખાબક્યો છે. મોડાસામાં પૂરી રાત દરમિયાન લગભગ છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. Sandesh News ગ્રાઉન્ડ ઝીરો માટે પહોંચ્યું છે. મોડાસાના રબારીવાસ, ભોજિયાવાસ જે કહેવાય છે એ તરફની જે દુકાનો છે, સ્પષ્ટ જોઈ શકો છો કે આ એક પ્રિન્ટિંગ પ્રેસ છે. પ્રિન્ટિંગ પ્રેસની અંદર પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. ત્યારે જ્યારે જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે આ રીતના દ્રશ્યો સામે આવતા હોય છે. અહીં જે સ્થાનિક દુકાનવાળા અનેક વખત તંત્રમાં રજૂઆત કરી છે. આ એક કુરિયરની ઓફિસ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કુરિયરની ઓફિસનું તમામે તમામ જે ફર્નિચર છે, જે કોઈ રાચ રચેલું વસ્તુ છે એ તમામ પલળી જવા પામ્યું છે. આખી રાતના જે દુકાન માલિકો છે એ તમામે તમામ વસ્તુઓને બહાર કાઢવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ જ્યારે જ્યારે આ રીતનો વરસાદ આવે ત્યારે આ જે કોમ્પ્લેક્સો છે ત્યાં પાણી ભરાઈ જતા હોય છે. કાયમી પાણીનો તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનો નિકાલ થતો નથી. ત્યારે આ વરસાદી પાણીનો કાયમી નિકાલ થાય એવી સ્થાનિક વેપારીઓની માગ રહેલી છે. જયદીપ ભાટિયા સાથે શૈલેષ પંડ્યા, Sandesh News, અરવલ્લી.